6 દાયકા બાદ ગુજરાતમાં સીડબ્લ્યુસીની બેઠક યોજાવા જઈ રહી છે અને અલગ અલગ રાજ્યોમાંથી કોંગ્રેસના કાર્યકર્તા પણ આવ્યા છે અને તેમના સાથે વાત કરવી છે. अभी आप महाराष्ट्र से हो, गुजरात में आए हो, पहले तो सीडब्ल्यूसी की जो बैठक है, क्या देख क्या रहे हो? क्योंकि गुजरात में 3 दशक से मतलब कांग्रेस जीत ही नहीं पाई।
मैं तो नहीं।
30 साल से गुजरात जी, 30 साल से गुजरात में भाजपा है, मानती हूँ मैं, मगर मैं इतना मानती हूँ कि कांग्रेस झूठ बोल के सत्ता में नहीं आना चाहती, कांग्रेस सच बोल के आएगी।
ठीक है।
अब तक जितने भी राहुल जी ने वादे किए, जिस जिस राज्य में किए, वो पूरे ईमानदारी से निभाए। वो झूठ का पुरिंदा नहीं बांधना चाहते। वो नव युवा हो, महिला हो, चाहे कोई भी हो, अमीर हो, गरीब हो, सबके लिए उनके हर चीज़ का प्रावधान है। मगर वो झूठ की दिलासा देके, वो लॉलीपॉप देके फिर पीठ में खंजर घोंपना उनको नहीं आता है।
અચ્છા, આપ તો ગુજરાતથી જ છો, તમે કેવી રીતે જુઓ છો? કેમ કે ગુજરાતમાં સીડબ્લ્યુસીની બેઠક અત્યારે ચાલી રહી છે, તે પછી કોઈ બદલાવ, પરિવર્તન?
સર, હું ગુજરાતની છું. હું ઘણી બધી ચૂંટણીઓમાં ભાગ લીધો છે. હું વોટિંગ કાઉન્ટિંગમાં બી જાઉં છું, હું બૂથ પર બી બેસું છું, હું ટેબલ પર બી બેસું છું. ઘણા બધા અમને આવીને કહે છે કે બેન, અમને તો કોંગ્રેસનો જે જમાનો હતો કે ત્યારે બધું સસ્તું મળતું હતું, મા બાપ, દીકરા, બચ્ચાઓ બધા સાથે બેસીને જમતા હતા. આજે અમારી પાસે એટલી વ્યવસ્થા નથી કે અમે અમારા મા બાપને, બચ્ચાઓને સાથે બેસાડીને પોષી શકીએ. પોષવાની એ લોકોની એ હતી, જે કાબિલિયત હતી તે ઘટી રહી છે, કેમ કે અહીંયા ઘણી ઘણી બધી વસ્તુ મોંઘી થઈ રહી છે. પેલી વસ્તુ તો આપણે જોઈએ તો મોંઘવારી એ માજા કરી છે. આપણા 30 વર્ષથી હોવા પછી પણ ગુજરાતીઓને કોઈ બેનિફિટ મળ્યા નથી. જે અમુક અમુક રાજ્યોમાં કોંગ્રેસ છે ત્યાં ઘણા બધા બેનિફિટ આપે જ છે. જેટલા ફાયદા એમણે મેનિફેસ્ટોમાં મૂકે છે, 100% લાગુ કરે છે, એમાં કોઈ વાંધો નથી.
પરંતુ ગુજરાતમાં તમે મોંઘવારીને બધું દર્શાવી રહ્યા છો, પરંતુ આ જ પાર્ટીમાં સંગઠનના કાર્યકરો પણ નારાજ છે. રાહુલ ગાંધી પણ કહી રહ્યા છે કે ભાઈ, અહીંના નેતાઓનું ભાજપ સાથે કનેક્શન છે.
જી, એ વાતનું દુઃખ મને બી છે, કેમ કે હવે જે રાહુલજીએ સ્વીકાર્યું છે એને હું નકારી તો નહીં શકું, પણ એના કારણસર જ ગુજરાતની જનતાઓ ભોગવી રહી છે, તકલીફ ભોગવી રહી છે કે જે ડબલ ગેમ રમતા, મેં તમને આગળ જ કીધું કે એક હાથમાં લોલીપોપ ને એક હાથમાં ખંજર, તો એ બે વસ્તુથી ચાલી રહેલી છે ગુજરાતની સરકાર.
અચ્છા, રાહુલ ગાંધી 2027માં કહે છે કે ભાઈ, સરકાર અમે બનાવીશું, અમે દમખમ સાથે જીતીશું, પરંતુ આજ કોંગ્રેસનો કાર્યકર અત્યારે નારાજ છે, તેમને યોગ્ય તક નથી મળતી તેવી પણ તે વાત કરે છે.
ના સર, યોગ્ય તક મળે છે, બધાને મળે છે. બધાને પોતાનો કાર્યશૈલી જેણે બતાવી હોય, કરીને, બોલીને નહીં. જે બોલવાથી માન સન્માન મળે ને તે ટેમ્પરરી હોય, થોડાક સમય માટે હોય, અને જે કામ કરીને રિઝલ્ટ આપે ને એનું કાયમ પરમનન્ટ હોય છે.
અને જે જૂના જે કોંગ્રેસી છે અસલ, તે લોકો ગયા જ નથી. તમે કદાચ નોંધ કરી હોય, વગર પ્રચારે બી કોંગ્રેસને કમસે કમ 8,000 વોટ મળે જ છે.
આ તમે કહો છો, તમે બૂથ પર પણ બેઠેલા છો, પણ એવી ઘણી જગ્યા છે કે જે ભારતીય જનતા પાર્ટીનો ત્યાં મજબૂત વોટ બેંક હોય છે, ત્યાં કોંગ્રેસના જે કાર્યકરોની વાત કરો કે બૂથ ઉપર એજન્ટો પણ નથી મળતા, અને આવનારા સમયમાં જીતની વાત કરો છો, કેમ કે તમે ગ્રાઉન્ડના માણસ છો.
સર, જે બી કોંગ્રેસ માટે કામ કરે છે ને, બીજેપીના લોકોની નજર પહેલાં એના પર હોય છે. કોઈ સામાન્ય વ્યક્તિ કામ કરતું હોય તો તે નહીં, પણ એ લોકો જે બી કોંગ્રેસનું હશે પહેલાં એને લાલચ આપશે, લોભણ આપશે. અગર એ નહીં બદલાય તો પછી એને ડરાવે છે, ધમકાવે છે, એમની નોકરી પર હામી થાય છે, એમના રોજગાર પર હાવી થાય છે. આ કારણસર કોંગ્રેસ વધારે પ્રોગ્રેસ નથી કરી શકતી, કેમ કે ઇમોશનલી બીજેપી બ્લેકમેલ કરે છે ભગવાનના નામથી, કે ભગવાનનું નામ લઈને પેલો ભગવો બતાવે છે, પણ એ લોકોને રોજગાર નથી આપતા. એ લોકો સચ્ચાઈ જાણે છે, પણ એ લોકોને બી પરિવાર ચલાવવાનું હોય છે. તો એક ડરનો બી માહોલ બનાવ્યો છે. લાલચ આપે છે, લાલચમાં નહીં આવે તો ડર આપે છે. તો એ ડરથી પોતાના ઉપર કંઈ બી આવશે તો એ ઝેલી લેશે, પણ પોતાના પરિવાર પર સાહેબ આવે તો કોણ ઝેલે? કોઈ ઝેલે? તમે ઝેલો? જ્યારે પોતાના પરિવાર પર આંચો આવવાનો ડર હોય તો કોઈ વ્યક્તિ નહીં ઝેલે, ત્યાં એ હારી જાય છે.
તો અચ્છા, તમને શું લાગે છે, 2027 ને હજી 2 વર્ષની વાર છે, પણ થોડાક મહિનાઓ બાદ ગુજરાતમાં નગરપાલિકાઓની, પાલિકાઓની ચૂંટણી છે, કોંગ્રેસે કઈ રીતના કામ કરવું જોઈએ? તમે કાર્યકર છો.
જી સર, અમે લોકો રાહુલજીની આજ્ઞાનું પાલન કરીશું અને અમે અમારો સંકલ્પ લીધો છે કે હું વોટ કોંગ્રેસને કરીશ અને ચાહીશ તો મારા આજુબાજુવાળાને બી જાગૃત કરીશ કે આવનાર ભવિષ્યમાં જે તમે બધા હમણાં મોબાઈલમાં રીલો જોઈ જોઈને ઇમ્પ્રેસ થાય છે, પણ જે જમીની ધોરણ અલગ છે. સચ્ચાઈ શું છે કે નોકરી નથી, સચ્ચાઈ શું છે કે મોંઘવારી ચરમસીમા પર મૂકી છે. હવે પહેલાં તો સમજ્યા કે ટેક્સની આપણે ભાવ વધારીને લોકો પોતાની મનમાનીનો ભાવ લે છે, પણ હવે તો બેંકવાળાએ બી આપણા ઉપર ટેક્સની માંજા મૂકી છે અને અલગ અલગ પ્રકારથી જનતાને લૂંટવાના કોશિશ કરે છે. પહેલાં તો વગર રૂપિયા પર અકાઉન્ટ ખોલી કાઢ્યું ને હવે 2000થી કે 5000થી અગર ઓછું હશે બેલેન્સ તો ચોક્કસ તમારો દંડ ભરાશે. તો જનતા જાય ક્યાં? ચારે બાજુથી અગર જો બેંક ટેક્સ લગાવશે તો ક્યાં જશે જનતા? એ જનતાએ વિચારવું છે ને.
અચ્છા, ગુજરાતમાં જે પ્રકારે નરેન્દ્ર મોદી, અમિત શાહની એક રણનીતિ છે, એમની લોકપ્રિયતા છે, તો આવી સ્થિતિમાં કોંગ્રેસ માટે કેટલો પડકાર રહેશે?
મને નથી લાગતું કે લોકપ્રિયતા છે. લોકપ્રિયતા હોત તો ડરનો માહોલ નહીં હોત. પેલી વસ્તુ આ, અગર કોંગ્રેસના જ માણસ કેમ ઉચકે છે ભાજપ, એનું શું કારણ?
અગર ડરનો માહોલ હોત તો ખુશી ખુશી એમની પાસે જતે. તમે જોવું તો જોતા હશો કે બીજેપીમાં બી બી કોંગ્રેસ બને છે, બીજેપીમાં બી નથી બનતું, બીજેપીના બી કોંગ્રેસી જઈને કામ કરે છે. 70% હું જોઉં છું તો કોંગ્રેસિયા જ છે બીજેપીમાં, કે જે લોકોને અહીંથી જે બી ડરને માહોલથી કરીને લઈ ગયા હોય પણ કામ એ લોકો પાસેથી કરાવે છે. જીતેલા જે હોય છે નુમાઇંદા, એ લોકોને એટલું પદને માન સન્માન નથી મળતું જેટલા કોંગ્રેસ ગદ્દારોને મળે છે.
જી, જરૂરથી. આ કોંગ્રેસના એ જમીની કાર્યકર છે જે દરેક ચૂંટણીમાં બૂથ પર બેસતા હોય છે. ગુજરાતમાં જે પ્રકારે કોંગ્રેસની જે નબળી સ્થિતિ છે તેની તેમણે વાસ્તવિકતા પણ વર્ણવી છે અને તેમણે ત્યાં સુધી કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીમાં જે લોકો છે તે કોંગ્રેસના જ ગયેલા લોકો છે અને ડરાવી ધમકાવી તેઓને ભારતીય જનતા પાર્ટીમાં લઈ જવામાં આવે છે. કેમેરામેન ફૈજાન રંગરેજ સાથે તોફિક ઘાંચી, Navajivan News, અમદાવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.